એડનના અખાતમાં ડચ માલવાહક જહાજ પર હુથીઓના મિસાઇલ હુમલો, બે નાવિકો ઘાયલ. ઈરાન સમર્થિત વિદ્રોહીઓએ હુમલાની જવાબદારી સ્વીકારી. યમનના ઈરાન સમર્થિત હુથી વિદ્રોહીઓએ બુધવારે એડનના અખાતમાં ડચ ધ્વજવાળા માલવાહક જહાજ મિનર્વા ક્રાફ્ટ પર મિસાઇલ હુમલો કરવાની જવાબદારી સ્વીકારી છે. સોમવારે થયેલા હુમલાને કારણે જહાજમાં આગ લાગી હતી અને તે દરિયામાં તરતું મુકાયું હતું, જેનાથી વૈશ્વિક દરિયાઈ માર્ગની સુરક્ષા અંગે ફરીથી ગંભીર ચિંતાઓ ઊભી થઈ ગઈ છે. સપ્ટેમ્બરની શરૂઆત બાદ કોઈ વ્યાપારી જહાજ પર હુમલાનો આ પ્રથમ ખુલ્લો દાવો છે, જે ઇઝરાયલ હમાસ યુદ્ધ વચ્ચે વધી રહેલા જોખમોનો સંકેત આપે છે. હુથીના લશ્કરી પ્રવક્તા બ્રિગેડિયર જનરલ યાહ્યા સરીએ જણાવ્યું કે જહાજના માલિકોએ કબજે કરેલા પેલેસ્ટાઇનના બંદરોમાં પ્રવેશ પ્રતિબંધનું ઉલ્લંઘન કર્યું હોવાથી તેને નિશાન બનાવવામાં આવ્યું હતું. આ હુમલામાં જહાજ પરના બે નાવિકો ઘાયલ થયા હતા અને ઓગણીસ સભ્યોના સમગ્ર ચાલક દળને હેલિકોપ્ટર દ્વારા બચાવી લેવાની ફરજ પડી હતી. આ હુમલો એડનના અખાતમાં થયેલો અત્યાર સુધીનો સૌથી ગંભીર હુમલો માનવામાં આવે છે, જે રાતા સમુદ્રથી ઘણો દૂર છે, જ્યાં હુથીઓએ નવેમ્બર બે હજાર ત્રેવીસથી ચાર જહાજો ડૂબાડ્યા છે. આ ઘટના હુથી વિદ્રોહીના હુમલાના ભૌગોલિક વિસ્તારના વિસ્તરણને દર્શાવે છે અને તે એવા સમયે બની છે જ્યારે ઇઝરાયલ ગાઝામાં નવેસરથી સૈન્ય કાર્યવાહી કરી રહ્યું છે. હુથીઓએ પેલેસ્ટાઇનીઓના સમર્થનમાં અત્યાર સુધીમાં સૌથી વધુ જહાજો પર મિસાઇલ અને ડ્રોન હુમલા કર્યા છે, જેણે રાતા સમુદ્રના મહત્વપૂર્ણ દરિયાઈ માર્ગને ગંભીર રીતે અસર કરી છે, જ્યાંથી યુદ્ધ પહેલા વાર્ષિક આશરે એક ટ્રિલિયન ડોલરના માલસામાનની અવરજવર થતી હતી.